અરે એટલું નહીં, કોઈને પૈંડ પીડા હોય એ આની પ્રદક્ષિણા કરી લો અને તમારી પૈંડ પીડા શ્રદ્ધાથી કરો તો પછી તમે અખતરા કરવા કરો, મને સારું થાય તો હાસુ માનું, એમ મારો દાદોય ન આવે. એ તો અંદરની ભાવના હોવી જોવે. ઘણા નથી કહેતા મારો દીકરો 10મામાં પાસ થાય તો હે ઉમિયામાં તમને બે દીવા કરી, એટલે તમારા બે દીવા હાટું પેપર દેવા જાય. પેલા તમે સંપૂર્ણ એના થઈ જાઓ, પેલા એના શરણે તમે નાખી. જ્યાં સુધી તમે જો ગીતામાં જોઈ લો, જ્યાં સુધી અર્જુનને પૂર્ણ વિશ્વાસ ન આવ્યો ત્યાં સુધી કૃષ્ણએ એમ ન કીધું કે હવે દોસ્ત હું તારી સાથે છું. તમામ બધું પછી કહી દીધું કે હવે નષ્ટો મોહ, હવે હે અર્જુન મને જે તારે સમજવું હોય સમજી લે. એ બધુંય દેખાડ્યા પછી અર્જુન બોલ્યો કે હવે નષ્ટો મોહ, હવે મને કોઈ પ્રકારનો મોહ નથી. હે કૃષ્ણ, હવે તમે જેમ કહેશો એમ મારી કરવાની તૈયારી છે. સાંભળજો આ પ્રથમ શબ્દ કે હવે તમે જેમ કહો એમ મારી કરવાની તૈયારી છે. ત્યારે કૃષ્ણે કીધું તો હવે સાંભળી લે, તને વિજય દેવરાવો એ હવે મારી જવાબદારી છે. પણ પહેલા એ કહેવું પડે કે તું, એટલે માતાજીને માં ઉમિયાને કહી દેજો કે હે માં, અમારી સંપૂર્ણ તૈયારી છે. માં ઉમિયા આપણી સાથે વાત નહીં કરી શકે, પણ એ આ બ્રાહ્મણોને પ્રેરણા આપે. માને માં એવી પ્રેરણા આપે કે લ્યો ભૂદેવો, મારા વતી આ સમાજને કહેજો. અને પછી બ્રાહ્મણોના મોઢામાં લઈ નીકળેલા શબ્દને સત્ય માનવા મળો ને પછી તમને કોઈ દી કોઈ તકલીફ નહીં પડે. ભલા માણસ, જો આ ચાર વસ્તુને કોઈ દી નકારવી નહીં. એક શાસ્ત્રને એટલે કે વેદને. એક ભાઈ મને હમણાં પૂછ્યું, મને કે માયાભાઈ કક્કામાં ને એબીસીડીમાં ફેર શું? એબીસીડીમાં કોઈ દી અંગ્રેજોએ કોઈ દી ક્યાંય મંત્રો લખ્યા હોય એનાય ભગવાનના, તો મને દેખાડો હાલો. અથવા તો એક પણ સનાતન ધર્મ અને આપણા જે આ પવિત્ર ભૂદેવો સંતો જે બેઠા છે ભારતમાં, એ સિવાયના કોઈ પણ ધર્મની હું ટીકા નથી કરતો, બધાને મારા હૃદયમાં રાખું છું, મને કોઈ તકલીફ નથી, કારણ કે એ મારા બ્રહ્માંડમાં છે. પણ એક પણ ધર્મે નવે નવ ગ્રહની સ્થાપના કરી. હવે તમે સાંભળો, હવે ચંદ્ર ઉપર તો અત્યારે ગયા આપણે, એને આપણે તો તમે સાંભળી લો કે આપણે એને મામો કીન માનેલો છે. શું કામ? કારણ કે આ દેશના શાસ્ત્રમાં નવા ગ્રહમાં ભેગો આવે છે. આખા બ્રહ્માંડની પૂજા કોઈ કરી શકતું હોય. અને હમણાં રાજભાઈ બહુ સારી વાત કરી, અને દાદા હું પણ કહું કે વિશ્વમાં ફરીએ છીએ, આજે વિશ્વનો માણસ પથ્થર થવા જઈ રહ્યો છે, વિશ્વનો માણસ પથ્થર થવા જઈ રહ્યો છે, ત્યારે સાંભળી લેજો, મારો ભારત પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે સાહેબ. પથ્થરની અંદર પ્રાણ પૂરી અને એને સ્થાપિત કરી અને એને પ્રતિષ્ઠ કરવાની કોઈનામાં તાકાત હોય તો કેવલ ને કેવલ ભારતના શાસ્ત્રમાં તાકાત છે. એટલે મને કીધું ભાઈ, મને કે એબીસીડીમાં કક્કામાં ફેર શું? અહીંયા શિક્ષકો બેઠા છે કોઈ?
બહુ છે, વાહ, ધન્યવાદ. કોઈ ઉસ્વાદ કરવાની તો જરૂર નથી. તો તમે સાંભળી લ્યો, આપણો કક્કો છે ને એના પહેલા 5 અક્ષર લ્યો, બોલો છો ક ખ, કાંઈ જીભનો કે હોઠનો કોઈ ઉપયોગ નહીં થાય, સીધો નાભીમાં નીકળશે. શરૂઆત નાભીથી થાય, ક ખ ગ ઘ. એ પછીના 5 શબ્દ લ્યો, તમારી જીભ જેથી પ્રમાણ તાળવા લાગશે. એ પછીના 5 અક્ષર ટ ઠ ડ ઢ ન. પછી એ 5 અક્ષર એટલે એ 15 વ્યા ગયા. જેમ જેમ પછી આગળ હાલતા જાઓ એમ એ જીભ છે એ તાળવા માલી હોઠ ઉપર, એમ કહેવાય કે પેઢા ઉપર આવશે, અને પછી દાંત ઉપર આવશે, અને પછી જ્યારે છેલ્લા 5 અક્ષરો આવશે ત્યારે એમ કહેવાય છે પ ફ બ ભ મ. આ શાસ્ત્ર છે મોટામાં મોટું, અને કલમથી આપણું શરૂ થાય છે. આપણો કકો છે ને એ કલમથી ચાલુ થાય, એટલે લેખણી વેદથી ચાલુ થાય. આપણા જીવન હારે જોડાણું. આપણા જીવનની શરૂઆત ક્યાંથી થાય? કલમથી. ક્યાંથી? સઠ્ઠીથી. સઠ્ઠીથી લેખ લખાય. આ વેદથી ચાલુ થાય છે, લેખણીથી ચાલુ થાય, કલમથી. અને યજ્ઞ એ પૂરું થાય છે એ સઠ્ઠીથી ચાલુ થાય. યજ્ઞ એટલે શમશાન પડે કે યજ્ઞ છે આપણો, એ છેલ્લે યજ્ઞ એ આપણું જીવન પૂરું થાય. એબીસીડી સફરજનથી ચાલુ થાય, એની ટીકા નથી કરતો. એ નામ એપલ, એપલ એટલે સફરજન, અને છેલ્લો અક્ષર ઝેડ નામ જીરાફ, છેલ્લે જાનવર જેવા થઈ જાય. હાવ જ્યારે કકો છે ને એ તમને યજ્ઞ કરતા શીખવાડે. અને એટલું નહીં યુવાન મિત્રો, તમને પગે લાગીને કહું, યજ્ઞનું શું મહત્વ ભગવાન કૃષ્ણએ સમજાવ્યું એ કોક દી ગીતાનો 12મો અધ્યાય લઈ લેજો કે યજ્ઞની કેટલી તાકાત છે એ ભલામણ. અને એ યજ્ઞ અહીંયા પ્રતિષ્ઠા ભગવાન મા ભગવતીની થતી હોય અને એવો જાણે અવસર હોય, અને ત્યારે અમને આનંદ એવો છે. હિતેશ દાદા, આપ બધાને વંદન કરું છું, તમારા 45 45 ભૂદેવોને વંદન કરું છું, યજ્ઞશાળામાં સ્થાપિત દેવતાઓને વંદન કરી અને અહીંયા જે ઉપસ્થિત જે માનવીઓ છે, મહેમાનો છે, મુખ્ય યજમાનથી લઈ અને છેલ્લો આંકડો 1001નો જે છે એ બધાને પ્રણામ કરીને અહીંયા યુવાન દોસ્તો, માતાઓ, બહેનો, પણ અંદરની વાત કહું કે અમને યજ્ઞશાળા હોય એના દર્શન કરીએ, આવી પ્રતિષ્ઠા હોય, પ્રોગ્રામ રોજ કરીએ છીએ, પણ સાંભળી લેજો, આવી યજ્ઞની છત્રછાયામાં 1000 જોજન આ યજ્ઞનું એમ કહેવાય કે વાતાવરણ કામ કરતું હોય છે. મારું શાસ્ત્ર કહે છે સાહેબ, આ એક જગ્યાએ યજ્ઞ હોય એ 1000 જોજનની અંદર એમ કહેવાય કે એનું વાતાવરણ ક્લીન કરતું હોય છે. એની નજીક અમને જ્યારે પ્રોગ્રામ કરવાનો મોકો મળે ને ત્યારે અમને મજા કેવી હોય એ કહું તમને. લ્યો હાલો. અને મજા એવી હોય કે હાથ હાથ વર્ષના દુકાળ પડ્યા હોય, 7 વર્ષથી ઉપર એમ કહેવાય કે વરસાદનું ફોરું ન પડ્યું હોય અને માનવીયની નજર વરસાદની રાહ જોઈ છે. રાજભા એમ કહેવાય કે પોતાની ઓળ્યું દુખવા, પોતાની ગરદનું દુખવા આવી હોય અને હાથ વર્ષ પછી પાછો હાડ આવે, એ અડધો વયો જાય અને એ અડધા હાડે એક ઓતરાથી ને એક દખણાથી બે ગાયની ખરી જેવડી વાદળી આકાશમાં ચડે અને મધ આકાશે આવીને જેથી એમ કહેવાય કે વીજળી એમ વાદળીઓ જેથી વિરાટ રૂપ ધારણ કરે અને તેથી નેપાળી ખોપરા વિનતી વીજળીઓ વરાળ સામ કડાક ધાણા કરીને એમ કહેવાય કે આપના હાથ હાથ કટકા મળે કરવા. અને તેથી અમારી ગાંડીગીરના ડુંગરની ટૂંક ઉપર બેઠેલો મોરલો પોતાની ડોકની હાકળના ત્રણ ત્રણ કટકા કરીને કહેતો હોય કે મે આવ, મે આવ, મે આવ. અને એ મોરલાને જે મજા આવે ને, આજ એવી મને રાજભાને મજા આવવાની છે મારો બાપ, એ મજા આવે. કારણ કે તમે ઘેઘોર વાદળાથી અમારી હામાં બેઠા છો, કાંઈક બધી વાદળીઓ ન વરહે. એટલે અમને મજા કેવી છે? છેલ્લી વાત. એ બા પણ રે ડમ ડમક ડમક દાદુર ડમ ડમ ગત ગહગત મોર મલાર ગિરા ના શકની સંકા મુખ મુખ બંકા ઘમ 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 કા ઘુઘਰੂ કા ડમ ડમક ડમક દાદુર ડમ ડમ ગત ગહગત મોર મલાર ગિરા તૌ પીયુ પીયુ શબ્દ પીયુ કોકિલ કંઠ ગિરા. એ બા, એ બા, દવ ગડાડ ગડાડ લભ હો ગડાડ ધણ ગિરિવર શિખર ગજે તવ રોમ જુમ રોમ જુમ રોજ રોજ રોમ જુમ રોમ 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 બરસત બરસા ઘરર ઘરર ઘર ગોર્ગ જેજી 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 ઘરર ઘરર ઘર ગોર્ગ જે એ બાજ્યો. પણ માથે મોટું કોઈ નહીં, અન જોઈ લો જળધાર કે જગદીશ, એ બાપ સાબ કોઈ નમાવે શીશ. એ બોલ્યું અંબા ગાગલ ગાલિયા. પણ દેવી દી ઘણા આન માડી તું પાધરીએ હોય પાતળા, એમાં હોય કોઈ જો કફર તણા, એ એને વેલા ટાળ જય વરવડી. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલ શાનલે પર્વત મધ્યે. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલ શાનલે પર્વત મધ્યે.
અરણે ચરણે સદા ગતિસ્ત્વં ગતિસ્ત્વં મેઘા ભવાની. પણ મોઢાઈ બોલુમાં આનતા તો હાજે નાનપણ હાંભરે, એ પછી મોટા તણી મજા એ મને કડવી લાગે દાગ કે, એ મને કડવી લાગે દાગ કે. યા દેવી સર્વભૂતેષુ.